સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ છે જામાભાઈ પટેલ. હું દેવદર પ્રાથમિક શાળા 2માં શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને હું અલગ અલગ સેવાકીય સંસ્થાઓ સાથે જોડાયેલો છું, ચાહે ભારત વિકાસ પરિષદ હોય, લાયન્સ ક્લબ હોય કે માનવતા સેવા હોય કે પછી ગૌ સેવા હોય, તમામ સેવાઓ સાથે હું જોડાયેલો છું.
બરાબર બરાબર બરાબર
અને આજે તમે ગજાનંદ ગૌ સેવા આશ્રમમાં આવ્યા છો તો આપનું હું હાર્દિક સ્વાગત કરું છું. મારી સામે મારી પાસે બંને મિત્રો છે, વડીલ છે શેતાબા છે, જેમણે 2005થી આ જે પાયો નાખ્યો છે ગૌ માતાનો, જે ઋષિમુનિઓ કહી ગયા છે ગૌ સેવા એ મોટા મોટો ધર્મ છે અને એનાથી આપણું જીવન આગળ ચાલશે.
ખૂબ ખૂબ આભાર.
તેની સાથે સાથે મારા એક મિત્ર પરમ મિત્ર છે અને બહુ સરસ જ્ઞાની છે, બહુ સરસ યજ્ઞ ચંડીપાઠ કરે છે, શાસ્ત્રીજી છે અને રઘુભાઈ શાસ્ત્રી તરીકે ઓળખાય છે. એ પણ ગૌવર્તી છે અને સતત સેવાભાવી તરીકે કાર્ય કરતા એમની દીકરી પણ સાથે જોડાયેલી છે. અને આ શેતાબા જે છે એ પાયનીડ છે, દેલવાડાના વતની છે અને પોતે તો ગૌવર્તી તો છે જ, તેની સાથે સાથે પોતે આ સંસ્થામાં એક પણ રૂપિયો કે ખાવાનું લેતા જ નથી, આપો છો પણ સ્વીકારતા નથી.
બરાબર.
એકદમ નિષ્ઠા રહિત, અપેક્ષા રહિત, નિસ્વાર્થ ભાવે કામ કરે છે. આ જે ગૌવર્તી ભોજનાલય છે એનું હું તમને જો જણાવું તો આજથી 15 દિવસ પહેલા જ્યારે મારો જન્મદિવસ ત્યારે મેં નક્કી કર્યું કે મારે ગૌવર્તી ભોજન બધાને આપવું, ગૌ માતાની સેવા કરી શકું. તેના અનુસંધાને જ્યારે હું આવ્યો ત્યારે શેતાબાની જે વાત કરી મેં, શેતાબા કે સાહેબ ક્યારેક ગભરાતા નહીં, આ જે જમવાનું છે ઘર કરતા પણ સારામાં સારું સ્વાદિષ્ટ અને પૌષ્ટિક આહાર, કોઈ પણ ભેદભાવ વગરનો સરસ રસોડું.
સરસ.
ભોજનની અંદર સરસ મજાની રોટલી હોય છે, સરસ મજાના બે શાક હોય છે, ગૌ માતાનું જે દહીં છે એનું દહીંનું રાયતું છાશ હોય છે અને એની સાથે સાથે કચુંબર પણ સરસ હોય છે. એ બધું પ્રાકૃતિક ખેતી સાથે છે, એમાંથી આ બધું લાવે છે. અને શેતાબાઈ જ્યારે આ જે કાર્યની જે શરૂઆત કરી છે, જે ગૌશાળી, તેની સાથે હમણાં જ આ 2 મહિનાથી જે ગૌવતી ભોજનાલય છે શરૂઆત કરી છે. જે કાર્ય જોઈએ છે, હું ખરેખર શેતાબાને વંદનીય ગણું છું, એમને પૂજનીય ગણું છું, એમને હું નતમસ્તક નમન કરું છું. અને આપ જે મીડિયાના માધ્યમથી, જે આપણા પ્રેસ મીડિયાના માધ્યમથી જ્યારે આ ગૌ માતાને જે ફોલોઅપ કરી રહ્યા છો, જ્યારે અમારી મુલાકાત લઈ રહ્યા છો, તમારો પણ હું આભાર વ્યક્ત કરું છું કે અહીં આવનાર તમામ જનતા વ્યવસ્થિત ભોજન કરે છે અને એને આનંદ થાય છે, એની સાથે સાથે ગૌ માતાની પણ સેવા કરે છે. અને યથાશક્તિ પ્રમાણે આ દેવદરની આજુબાજુ જનતા જ્યારે જોઈએ ત્યારે દાન પણ આપે છે. અને શેતાબા જેવા અને રઘુભાઈ શાસ્ત્રી જેવા જ્યારે એમને લાગે કે ખરેખર હવે ગાયોને ઘાસચારાની ખૂબ જરૂર છે, તો એવા સમયે આજુબાજુના લોકોને ભેગા કરી સરસ મજાની કથા કરી અને કથામાં જ્યારે જે લોકો આવે છે, જે અમારી ઓગણની ભૂમિ કહેવાય છે, જે ઓગણની ધરા કહેવાય છે દેવદર, એમાં જેટલી બધી આસ્થા છે એવી આજુબાજુમાં આસ્થા નથી. આ ઓગણની ધરતી છે, લોકો હોશે હોશે ગૌ માતાની જે કથા સાંભળે છે અને ગૌ માતાના રક્ષણ માટે યોગદાન આપે છે, ઘાસચારો આપે છે, ખોળનો પણ આપે છે, ઘઉં દાન પણ કરે છે, અલગ અલગ પ્રકારનું દાન કરી અને અમે બધાએ જેટલા ગામ લોકો છે બધા ધન્યતા અનુભવ્યો છે. અને આ ખરેખર ગૌ માતા તરીકે જે કામ કરવું એ કઠિન છે, પણ છતાં અહીંના જે આયોજકો છે, શેતાબા જેવા છે, રઘુભાઈ છે, બીજા મિત્રો જે છે, નિસ્વાર્થ ભાવે, અપેક્ષા રહિત. ભગવાને કીધું છે ગીતામાં, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, કે હે ભક્ત, તું તારું કર્મ કરતો જા, હું તને અવશ્ય ફળ આપીશ. તો આ રીતે આ કામ કરે છે નિસ્વાર્થ ભાવે અને ફળ એમને ભગવાન આપે છે અને ગાયો પણ ખૂબ ખુશ રહે છે. અને અમે પણ ગાયની સેવા કરીને, અમે પણ એક હિન્દુ છીએ તો હિન્દુના ધર્મ નાતે ગાયનો રક્ષા કરવી. અને હમણાં જ બધા ઋષિઓ ભેગા થયા, સંત મહાપુરુષો ભેગા થયા છે. જો ગાયને રાષ્ટ્ર માતા તરીકે જાહેર કરવામાં આવે તો આજના તબક્કે હું મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ અને આપ આ વાત અમારા કેન્દ્ર સુધી પહોંચતી કરો એવી હું આશા રાખું છું. જય ગૌ માતા, જય ગૌ માતા.
બહુ સરસ વાત કરી આપણે. અને આજે આપણે જે ગજાનંદ ગૌશાળા છે, તો જે ગજાનંદ ગૌશાળામાં ગૌવર્તી ભોજનાલય જે બનાવવામાં આવી છે, તો એ વિશે આપણે થોડી માહિતી જોઈએ છે, તો એના વિશે થોડું જણાવશો?
મને કહેવા માંગો છો? હું આપને જવાબ આપું છું. ગૌવર્તીનો મિનિંગ એ થાય છે કે ગાય દ્વારા જે ઉત્પાદન થાય છે, દાખલા તરીકે ગાય દૂધ આપે છે, દૂધમાંથી એ દહીં બને છે, દહીંમાંથી છાશ અને ઘી અને માખણ બને છે, તે તમામ વસ્તુ એમાંથી વાપરવામાં આવે છે, એને કહેવાય છે ગૌવર્તી.
એનો મતલબ એ થયો કે અહીંયા આ જે ભોજનાલય ચાલુ છે એની અંદર કોઈ પણ બહારની કોઈ પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવતો નથી.
તમામ થતો નથી કોઈ પણ. અને જે ધાન્ય કે અનાજ વાપરવામાં આવે છે, કઠોળ વાપરવામાં આવે છે કે પછી શાકભાજી વાપરવામાં આવે છે, જે સિઝનેબલ ઓર્ગોનિક જે ખેતી કરે છે, અમારા આજુબાજુ જે ઓર્ગેનિક ધરા પર જે ખેડૂતો છે, એ ખેડૂતો પાસેથી નોટ બિયારણ, કોઈ પણ પ્રકારનો બિયારણનો કે ખાતરનો કે દવાનો કોઈ પણ નહીં, એકદમ પ્રાકૃતિક.
બરાબર. ઓર્ગેનિક બરાબર. મતલબ કોઈ પણ રાસાયણિક ખાતર ઉપયોગ કરવામાં આવતું નથી. તમામે તમામ ગૌ આધારિત ખેતી જે થતી હોય.
અને આ લોકો અહીંથી એનું છાણ લઈ જાય છે એ જ ખેતી કરે છે ને એમાંથી જે ઉત્પાદન મળે છે, કઠોળ હોય, અનાજ હોય કે શાકભાજી હોય, તમામ પ્રકારની વસ્તુઓ આ શેતાબા અને આ રઘુભાઈ જે જોડાયેલા છે એ તમામ લોકો આની એ વ્યવસ્થા પૂરી પાડે છે. અને જેને દાન આપ્યું છે તે મુખ્ય દાતા જે છે સોની કમલાબેન નરોત્તમભાઈ, એમને પણ નતમસ્તક નમન કરું છું કે એમને કે આ શરૂઆત માટે 1,51,000 દાન આપ્યું છે. અને અમે પણ અમારાથી યથાશક્તિમાં અમે દાન આપીએ છીએ અને સરસ મજાના લોકો આવે છે અને આનંદ માણે છે અને આનંદ માણીને ગૌ માતા માટે દાન પણ આપે છે. આપે જે કીધું કે ગૌવર્તી, એ જ ગૌવર્તી કે તમામ પ્રકારનું છાણ પણ ઉપયોગમાં આવે છે, એનો જે મૂત્ર છે એ દવા માટે પણ ઉપયોગમાં આવે છે.
મતલબ કે ગાયમાંથી જે પણ પેદાશો ઉત્પન્ન થાય છે તમામ અહીંયા ઉપયોગમાં લેવામાં આવે છે.
હાજી,
એમનું છાણ હોય, મૂત્ર હોય કે કંઈ પણ હોય, ગૌમૂત્રથી માંડી અને તમામ વસ્તુનો અહીંયા ઉપયોગ કરવામાં આવે છે અને એમાંથી જે ઉત્પન્ન થાય છે એ અહીંયા આપણે ભોજનાલયમાં આપીએ છીએ.
જી જી, Okay okay.
બરાબર છે. તો.